હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં આપણે પ્રશ્ર્ન 4 અ આલેખ પરથી જવાબ આપો, જેમાં આપણે આજે ચોથો પાઈ ચાર્ટ એટલે કે વર્તુળ આલેખ ભણવાના છીએ. બાળકો, જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. શરૂ કરીશું આપણે આગળ પાઈ ચાર્ટ ચોથો બાળકો, જેમાં આપણને આપેલું છે આકૃતિમાં દર્શાવેલ પાઈ ચાર્ટ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. આ આપણને શું આપેલું છે? પાઈ ચાર્ટ આપેલો છે, જેમાં આપણને આપેલું છે મનોરંજન 50%, માહિતી 10%, સમાચાર 15%, રમત ખેલ 25%. એટલે કે ટીવીમાં, ટેલિવિઝનમાં બરાબર દર્શકો શું વધારે જોવે છે એની માહિતી આપણને પાઈ ચાર્ટમાં આપેલી છે કે 50% દર્શકો મનોરંજન જોવે છે, 25% દર્શકો રમત ખેલ જોવે છે, 15% દર્શકો સમાચાર જોવે છે અને 10% દર્શકો માહિતી જોવે છે ટેલિવિઝન પર. જેમાંથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે બાળકો. એમાં પહેલો પ્રશ્ન, કયા પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવાય છે? બરાબર, ટેલિવિઝન પર કયા પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવાય છે? તો આપણને સૌથી વધુ 50% આપેલું છે મનોરંજન. તો એમાં જવાબ આવશે મનોરંજન. શું જવાબ આવશે? મનોરંજન. ત્યારબાદ બાળકો આપણે જોઈશું બીજા નંબરનો, જો દર્શકોની કુલ સંખ્યા 7200 હોય તો રમત ખેલ નિહાળનારા દર્શકોની સંખ્યા કેટલી છે? આપણને કુલ દર્શકો કેટલા કીધા? 7200. તો રમત ખેલ નિહાળનારા કે જોનારા દર્શકોની સંખ્યા કેટલી હશે? હવે આપણને અહીંયા આગળ આખું વર્તુળ બરાબર કેટલા આપે બાળકો? 100%, બરાબર 100% આપેલું છે. અને એના બરાબર કુલ કેટલા દર્શકો કીધા આપણને? 7200 દર્શકો કીધા. જ્યારે રમત ખેલ નિહાળનારા કેટલા થયા? એમાંથી 25%, બરાબર. તો આપણે આવું લખી શકીએ કે 100% જે દર્શકો ને એની બરાબર કેટલી સંખ્યા આપી આપણને? 7200. તો રમત ખેલ જે નિહાળે છે 25% એના બરાબર કેટલા? એટલે કે 25% બરાબર કેટલા? 100% બરાબર 7200, તો 25% બરાબર કેટલા? તો શું થશે? ચોકડી ગુણાકાર 25 ગુણ્યા 7200 ભાગ્યા 100. આ બંનેનો ગુણાકાર થાય બાળકો, 100 ક્યાં આવશે? ભાગાકાર. અહીંયા આગળ 2 0 2 0 આપણે ઉડાડી દઈશું. તો બધું શું બાળકો? 25 ગુણ્યા 72. આ બંનેનો આપણે ગુણાકાર કરીશું, 25 ગુણ્યા 72.
હવે એકમ દશકની 0, 7 પંચો 35 નો પાંચડો, વધી પડી 3, 7 દુ 14, 14 ને 3 17, વત્તા 2 પંચા 10 ની 0, વધી પડી 1, 2 દુ 4 ને 1 5, તો 0, 5 5 10 ની 0, વધી પડી 1, 7 ને 1 8, 1800. કેટલો જવાબ આવ્યો? 1800 જવાબ આવ્યો. તો 1800 દર્શકો શું નિહાળે છે? રમત ખેલ નિહાળે છે ટેલિવિઝન પર. ત્યારબાદ જોઈશું આપણે આગળ ત્રીજા નંબરનું, સમાચાર નિહાળનાર દર્શકોની સંખ્યા કેટલી છે? એટલે કે ટેલિવિઝન પર સમાચાર કેટલા દર્શકો જોવે છે? હવે આપણને કુલ દર્શકો કેટલા કીધા બાળકો? 7200, એટલે કે 100% બરાબર 7200 દર્શકો થશે. તો લખીશું 100% બરાબર 7200. તો આપણને સમાચારમાં કેટલા દર્શકો કીધા? 15%. તો 15% બરાબર કેટલા? 100% બરાબર 7200, તો 15% બરાબર કેટલા? શું થશે બાળકો? ચોકડી ગુણાકાર, 15 અને 7200 નો ગુણાકાર, તો 15 ગુણ્યા 7200 ભાગાકારમાં 100 છે બાળકો, 100, તો 2 0 2 0 ઉડી જશે. તો વધ્યું શું બાળકો? 15 ગુણ્યા 72. તો 15 ગુણ્યા 72 કરીએ આપણે. હવે 15 ગુણ્યા 72 કરીશું તો એકમ દશકની 0 બાળકો, 7 નો ઘડિયો 5 પછી 7 પંચો 5 નો 5 વધી પડી 3, 7 1 7, 7 ને 3 10, વત્તા 2 પંચા 10 ની 0 વધી પડી 1, 2 1 2, 2 ને 1 3, 0 5 ને 3 8, 0 1, 1080, બરાબર 1000 એ આપણો જવાબ આવ્યો. તો સમાચાર નિહાળનાર દર્શકોની સંખ્યા કેટલી બાળકો? 1080, બરાબર. કુલ 7200 માંથી 1080 દર્શકો સમાચાર જોવે છે. જોઈશું બાળકો આપણે આગળ ચોથા નંબરનો પ્રશ્ન, જેમાં આપણને આપેલું છે બાળકો, મનોરંજન કાર્યક્રમો નિહાળનાર દર્શકોની સંખ્યા કેટલી છે? મનોરંજન નિહાળનાર જે દર્શકો રહ્યા એની આપણે સંખ્યા શોધવાની છે. તો આપણને ખબર છે કે કુલ 100% બરાબર કેટલા દર્શકો આપેલા? 7200. લખીશું 100% બરાબર 7200 દર્શકો. તો બાળકો અહીંયા આગળ મનોરંજન કેટલા ટકા કીધું છે? 50% લોકો મનોરંજન જોવે. તો 50% બરાબર કેટલા દર્શકો?
100% બરાબર 7200 દર્શકો, તો 50% બરાબર કેટલા? કેમ કે આપણને આગળ પાઈ ચાર્ટમાં કીધું છે કે મનોરંજન કેટલા દર્શકો જોવે છે? 50%. તો લખીશું 50% બરાબર કેટલા. હવે થશે ચોકડી ગુણાકાર, 50 અને 7200 નો ગુણાકાર. 50 ગુણ્યા કરીશું 7200, ભાગાકારમાં કેટલા લખવાના બાળકો? 100. તો અહીંયા આગળ 2 0 2 0 ઉડાડી દઈશું તો વધીશું 50 ગુણ્યા 72 વધ્યા બાળકો. 50 અને 72 નો આપણે ગુણાકાર કરીશું તો 50 ગુણ્યા 72 કરીશું. એકમ દશકની શું આવશે બાળકો? 0. 7 નો 0 સાથે 0, 7 પંચુ 35, વત્તા 2 નો 0 સાથે 0, 2 પંચા 10, તો 0 0 5 ને 1 6 અને 3, તો 3600. કેટલા દર્શકો મનોરંજન જોવે છે? 3600 દર્શકો મનોરંજન નિહાળે છે. 50% કીધા તો 7072 ના 50% કેટલા થાય? તો 3600. 36 તો 72 થાય, તો 3600 દર્શકો મનોરંજન નિહાળે છે બાળકો. ત્યારબાદ જોઈએ તો પાંચમા નંબરનો પ્રશ્ન, મનોરંજન કાર્યક્રમ નિહાળનાર અને માહિતી નિહાળનાર દર્શકોની સંખ્યાનો તફાવત. જે દર્શકો મનોરંજન જોતા હોય એ અને બીજા કયા દર્શકો માહિતી જોતા હોય એ, આ બંને દર્શકો જે રહ્યા એમનો શું સંખ્યાનો આપણે તફાવત લેવાનો છે. તો આપણને મનોરંજન કાર્યક્રમ નિહાળનાર દર્શકોની સંખ્યા મળી કેટલી? 3600. લખીશું મનોરંજન નિહાળનાર દર્શકો કેટલા છે? 3600. હવે આપણે આગળ શોધવાનું શું છે? માહિતી નિહાળનાર દર્શકોની સંખ્યા પહેલા શોધીશું. તો માહિતી કેટલા ટકા દર્શકો જોવે છે? 10% દર્શકો માહિતીના ટેલિવિઝન પર જોવે છે. તો આપણે લખીશું કે 100% બરાબર, 100% બરાબર કેટલા દર્શકો? 7200 દર્શકો. તો 10% બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર થાય, 10 ગુણ્યા 7200, ભાગાકારમાં કેટલા કરીશું બાળકો? 100. 2 0 2 0 ઉડી જાય તો વધ્યું શું? 10 ગુણ્યા 72. 72 ને હું 10 વડે ગુણું તો કેટલો જવાબ આવે? 72 દાન 720 જવાબ આવે. 720 દર્શકો શું જોવે છે? માહિતી, બરાબર, ટેલિવિઝન પર માહિતી જોવે છે. હવે શું કરવા કીધું તો આપણને કે જે મનોરંજન કાર્યક્રમ જોતા હોય એ બાળકો અને માહિતી નિહાળનાર દર્શકો જે રહ્યા, આ બંનેની સંખ્યાનો શું લેવાનો? તફાવત. તફાવતનો મતલબ શું કરવાની? બાદબાકી. શું કરવાની? બાદબાકી. આપણે 3600 માંથી શું કરીશું? 720 બાદ કરીશું. તો અહીંયા આગળ તફાવત લઈએ. તફાવત બરાબર જે મનોરંજન જોવે છે એ દર્શકો 3600 અને જે માહિતી જે જોવે છે એ દર્શકો કેટલા કીધા આપણને? 720. આ બંનેની બાદબાકી કરીશું. 3600 માંથી આપણે 720 બાદ કરીએ તો જોઈએ આપણે રકમમાં 3600 માંથી 720 હું બાદ કરું તો 0 થી 0 જાય તો 0, 0 થી 2 ના જાય તો 10 કો લઈશું, અહીંયા આગળ ઘટી જાય 5, 10 માંથી 2 જાય તો 8, 5 માંથી 7 ના જાય પાછા 10 કો લેવાનું, પાછું ઘટી જાય 2, 15 માંથી 7 જાય તો કેટલા વધશે? 8 અને 2 એમના, તો 2880, 2880. આપણને શું મળ્યું બાળકો? તફાવત મળ્યો. શું મળ્યો? તફાવત. તફાવત એટલે શું કરવાનું? બાદબાકી. આપણે શાનું શેનો તફાવત નાખે તો મનોરંજન કાર્યક્રમ જોતા હોય એ દર્શકો અને માહિતી જોતા હોય એ દર્શકોનો તફાવત નાખેલો. તો આપણે બંનેની સંખ્યા શોધી, એ સંખ્યા પરથી આપણે તફાવત પણ શોધ્યો બાળકો. તો આ રીતે આપણે આલેખ 4 એ આગળ પૂર્ણ કર્યો. બરાબર? જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ જરૂર કરજો. મારી ભણાવવાની રીત કેવી છે એ તમે મને કોમેન્ટમાં જણાવજો બાળકો. જય હિન્દ.